કચ્છમાં રણોત્સવ પ્રારંભ થઈ ચૂક્યો છે. પર્યટકો કચ્છની ભાતીગળ સંસ્કૃતિને માણવા પહોંચી ગયા છે. તો ચાલો ડોક્યુ કરીએ અદ્ભુત રણસૃષ્ટિના રંગોમાં. ગુજરાતના કચ્છમાં ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલા ધોરડોમાં રણ ઉત્સવ શરૂ થઈ ચૂક્યો છે. આ ઉત્સવમાં દેશ વિદેશના પર્યટકો કચ્છની સંસ્કૃતિને જાણવા પધાર્યા છે. આ ઉત્સવ લોકનૃત્ય, સંગીત, હસ્તકલા અને કચ્છના ભોજનનું પ્રદર્શન કરે છે. આ વર્ષે પ્રવાસીઓને રહેવા માટે ચારસો ટેન્ટ લગાવવામાં આવ્યા છે.
कच्छ की संस्कृति तो रंगीन है, एकदम सब अच्छा है। यहाँ का क्यूजीन्स, जो खाने का व्यंजन है, वो भी सब बहुत अच्छे हैं, फेमस है। तो अब हमें यहाँ पर ये टेंट सिटी में ये सब हमको एक्सपीरियंस करने को मिलेगा और गुजरात टूरिज्म ने बहुत अच्छे से ये डेवलपमेंट किया है।
તો રણ ઉત્સવના પ્રથમ દિવસે ઘણા પ્રવાસીઓ ટેન્ટ સિટી પહોંચ્યા હતા. આયોજકો તરફથી તે માટે અનુકૂળ વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવી છે.
रण उत्सव की शुरुआत हो चुकी है टेंट सिटी की आज से। पंद्रह मार्च तक टेंट सिटी का आयोजन होगा। देश दुनिया से आने वाले प्रवासियों के लिए एक मैसेज हम लोगों ने देने की कोशिश करी है कि जो एक लाइन है कि कच्छ नहीं देखा तो कुछ नहीं देखा, तो एक कच्छ की संस्कृति को ज़्यादा से ज़्यादा देश विदेश तक पहुंच पाए, इसीलिए पूरे टेंट सिटी में हम लोगों ने कच्छ के संगम को करने की कोशिश करी है।
તો તાજેતરમાં યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ધોરડો ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે જાહેર કર્યું હતું. ત્યારબાદ આ સ્થળનું આકર્ષણ ઓરથી વધ્યું છે. ઉલ્લેખનીય છે કે રણ ઉત્સવનું સૌ પ્રથમવાર આયોજન બે હજાર નવમાં કરવામાં આવ્યું હતું. આ વર્ષે રણોત્સવ પંદરમી માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે.